ધોરણ 8 અને 9ના બાળકોને ટ્રાફિક સેન્સ માટે અને લોકોમાં પણ ટ્રાફિકમાં જાગૃતિ આવે તે માટે અમારી સંસ્થા દ્વારા દરેક બાળકોને સરથાણા પોલીસ સ્ટેશનની પહેલાં મુલાકાત લેવડાવવામાં આવેલ, જે મુલાકાત દરમિયાન તેમને ત્યાંની કાર્યપદ્ધતિ ત્યાંના પીઆઈએ સમજાવેલી અને એ સમજૂતી બાદ અમારા બાળકો શહેરના અને ખાસ કરીને વરાછાના વિવિધ ટ્રાફિકવાળા વિસ્તારો જેવા કે બાપા સીતારામ ચોક, સીમાડા ચોક, સરથાણા ચોક, વાલક પાટિયા અને શ્યામધામ મંદિર, આ ચોક ઉપર જઈ અને બાળકોએ જે વાહન ચાલકો છે એ વાહન ચાલકોને રોકી અને કોઈ ટ્રાફિકનો ભંગ કરતા હોય તો એમને વ્યવસ્થિત ટ્રાફિકના નિયમો વિશે સમજાવેલ, તેમજ તેમના હાથે ફોલો ટ્રાફિક રૂલ્સ નામની પટ્ટી બાંધી અને એમને મોં મીઠું કરાવી અને એમને ટ્રાફિક વિશે સચેત કરેલા હતા. આ કાર્યક્રમ સંપૂર્ણ વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા આયોજિત કરેલ હતો અને તેમાં અમારા વરાછા વિભાગના ટ્રાફિક વિભાગના પીઆઈ દ્વારા, પરમાર સાહેબ દ્વારા સંપૂર્ણ સહકાર મળેલ હતો. સાથે સાથે એમને બબે ટ્રાફિક પોલીસ પણ ફાળવવામાં આવેલા.
આજરોજ પરમહંસ વિદ્યાલય દ્વારા તેમના ટ્રસ્ટીગણ, આચાર્યશ્રી અને શિક્ષકગણ વગેરે તેમના વિદ્યાર્થીઓ સાથે સરથાણા પોલીસ સ્ટેશનની મુલાકાત કરવામાં આવેલ, જેમાં સરથાણા પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા પોલીસની કાર્યપદ્ધતિથી તમામ વિદ્યાર્થીઓને વાકેફ કરવામાં આવેલ, તેમજ સુરત શહેરમાં પ્રજા ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે અલગ અલગ ટ્રાફિક સિગ્નલો ઉપર જઈ અને લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટેની અપીલ કરવામાં આવેલ, તેમજ વિદ્યાર્થીઓ દ્વારા લોકોને હેન્ડ બેલ્ટ બાંધી અને પોતાના જીવનની સુરક્ષા કેવી રીતે કરી શકાય તે માટેની માહિતી પ્રોવાઈડ કરવામાં આવેલ હતી. જય હિન્દ.
પીઆઈ શ્રી પરમાર સાહેબ એમને પણ એવું મન થયું કે આ જે બાળકો છે એ બાળકોની હું શાળામાં જ મુલાકાત લઈ અને તેમના ટ્રાફિકના કંઈ પ્રશ્નો હોય તો એ પ્રશ્નો સમજી અને એ પ્રશ્ન બાબતે એમના મનમાં જે કંઈ દ્વિધા હોય એમનું નિરાકરણ થાય. તો તેઓએ પણ આ જે કાર્યક્રમ પોઈન્ટ, જે ટ્રાફિક પોઈન્ટ છે એ પોઈન્ટની મુલાકાત દ્વારા તેઓ ખુદ અહીંયા શાળા પર આવેલા અને અમારા દરેક બાળકોને પર્સનલી મળી અને તેમના મનમાં જે પ્રશ્નો હતા એ પ્રશ્નોનું સરસ મજાનું નિરાકરણ કરેલું. તો આમ અમારી શાળામાં આ 26 જાન્યુઆરીનો કાર્યક્રમ ખૂબ રંગે ચંગે પૂર્ણ થયેલો.